ચલો, આકડિયાની ગલીઓમાં સવાર સવારમાં નીકળી ગયા છીએ. Very good morning, welcome back to another new vlog. જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ.
રામજી મંદિરે જોયા છે. પંદર વીસ મિનિટનો ટાઈમ હતો, મેં થોડાક વોક કરીએ ને તો ફ્રેશ થઈ જાય.
હરિનામ ઉપચાર વિવર્જિતમ, ભગવાનનું નામ કદાચ બોલી શકાણું હોય તો દોષ લાગે. મૃત્યુ થયું ત્યારે એને જમીન ઉપર જ્યારે સુવાડ્યા હોય ત્યારે ગાયના
જય સ્વામિનારાયણ.
ચાલુ જ છે.
ચાલુ જ મારે તો શું કેવું શું કેવું શું કરે અમરેલી?
હમ અમરેલી લીલા લહેર હો.
સુરત હોતે ને તો વાંધો નહીં.
સુરત લીલા લહેર.
અમારા કિશોરભાઈ સુરતમાં એન્ટ્રી કરી નાખી છે, અમારે ઘર વધી ગયું અને મજા આવી ગઈ એમ.
હા,
હવે આમ કહેવાય ને કે ફૂલ ફૂલ થઈ ગયું.
હવે હું એક હું એક અહીં વિધો તો બધા સંબંધીમાં, એટલે પછી હું અહીંયા આવી આવ્યો.
હા, પછી ના છૂટકે મારે આવવું પડ્યું, કેમ કોઈ લાંબાઈ કે અમરેલી થતું નહોતું.
જય સ્વામિનારાયણ. હા હા, બહુ બધા કહેતા હતા વી આવો વી આવો, પછી વી આવ્યો.
હમ
હા, વી ગયો ત્રણ મહિના હા,
મજા આવશે. શું કીધું, ભૂલતા નહીં હવે રહોડામાં.
ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ. પછી તમારે બુધ આઠમ રહેવી હોય તો રેવાય, એકાદશી રહેવી હોય તો રેવાય, પાણી રેડવાનો એટલા દોષ બધું કહેવાય.
બધું.
ખાવા ખાવામાં કઈ તકલીફ નથી પડી ને?
નહીં
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ,
આને પૂછો તકલીફ નહીં, આને પૂછો તકલીફ.
આને એને ટાલ પડી ગઈ, એને તકલીફ ન
ગાડી એટલે આગળ
એમાં ઘુસાડી હતી. એ કીધું અમને એક જણા કે ત્યાં તમે નાખતા નહીં. જય સ્વામી.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
એને વોશરૂમ જવા દે.
આપણે એડજસ્ટ કરવાનું જ છે બધી.
આપણે અહીં જીવનમાં એડજસ્ટ કરવા જ આવ્યા છે.
હમ જેટલું એડજસ્ટ કરશો એટલું તમને મળશે.
એટલા સુખી થાવ એમ.
નહીં નહીં, સાચું છે, તમારી વાત સાચી.
ભૂલી રે આત્મ જબ ઉતરે પાર, ભૂલી રે આત્મ જબ ઉતરે પાર, કોટી પરમ કે ફંદ છોડાય. ત્રિગુણી કી સતગુરુ કલા હે પ્રેમ સંતોષ, સતગુરુ કલા હે પ્રેમ સંતોષ. કલા મન રાખો, કલા મન રાખો ધીરા, રાખો ધીરા. કબીર દુઃખ સતગુરુ સુમરો દીન દયાળ, સતગુરુ સુમરો દીન દયાળ. બંદગી આજ મેરે સતગુરુ આએ નિજ,
આજ મેરે સતગુરુ આએ નિજ માના.
પ્રેમ કે પલંગ બિછાએ બુઆએ,
પ્રેમ
દાસ યમીન સમજાવો,
ધર્મદાસ અમીન સમજાવો,
ભક્તિ કરો તુમ સુરત લગાએ,
ભક્તિ કરો તુમ સુરત લગાએ.
દાસ યમીન સમજાવો,
ધર્મદાસ અમીન સમજાવો,
ભક્તિ કરો તુમ સુરત લગાએ,
ભક્તિ કરો તુમ સુરત લગાએ.
એ આજ મેરે સતગુરુ આયે નિજ,
આજ મેરે સતગુરુ આએ નિજ માના.
આજ મેરે સતગુરુ આયે નિજ,
કરો કુરબાના.
આજ મેરે સતગુરુ આયે નિજ માના.
આજ મેરે સતગુરુ
કહે કબીર શબ્દ ગાવે,
કહે કબીરા શબ્દ ગાવે,
શબ્દ માહી સોઈ રસ નહીં પાવે,
શબ્દ માહી સોઈ રસ નહીં પાવે.
કબીરા શબ્દ ગાવે,
કહે કબીરા શબ્દ ગાવે,
કહે કબીરા શબ્દ ગાવે,
કહે કબીરા શબ્દ ગાવે,
માહી સોઈ રસ નહીં
શબ્દ માહી સોઈ રસ નહીં પાવે.
શબ્દમય કોઈ રસ નહીં પાવે. અગર ચંદન દસી તો પાપીના.
પ્રણામ કભુમિરન
અગ્ર નામ કભૂમિરન તેના. બંદગી સાહેબ.
રાગ પ્રમાણે, રાગ પ્રમાણે હોય.
પિતા
કહવા હંસ કરે બનજારા,
કરે ગવનાયા.
શ્વેત સિંહાસન અગમય પારા,
એક સિંહાસન અગમય પારા.
સત સુકરી તતહા પગધારા,
તત કરે તથા પગધારા.
વાજાતી ભીડ ભયો ઉજિયારા,
વાજતે મેરા ભયો ઉજિયારા.
આરતી જ્યોતિ ભયો વણજારા,
આરતી જ્યોત ભયો વણજારા.
હંસા જબ મિલે શબ્દ ઉતારે,
જબ મેરો શબ્દ ઉતારે.
કરતા યમુના કી આરતી ઉતારે,
એ કરતા યમુના કે આરતી ઉતારે.
કહે કબીર સુનો ધર્મદાસા,
કહે કબીર સુનો ધર્મદાસા.
હે બીરા નામ કરો પરકાસા,
મેરા નામ કરો પરકાસા.
હે બીરા નામ કરો પરકાસા,
હે મીરા નામ કરો પરકાસા.
કહે કબીરા ભેદ સુન મોરા. સાધુ જીવય તો તેર પાર, સંત સુનો સુનો સાધન હો. રાણી ઇન્દ્રમણી કિરતાજ, સંત સુનો સાધન હો.
સંત સુનો સાધન.
આસ કરે જન્મ ગયો જાજે આરતી દાસ કરે અનહદ તાલ બજાવન લાગે, શ્વેત સિંહાસન સતર બિરાજે. મોરે પુરુષ રે કીના, નારિયેળ મોરે પુરુષ રે, આદિ નમયંતર ગત લીના. સદગુરુ દાય પ્રગટ જબ હોય,
ચલો, આ બધી આરતી છે. પોઝ કરીને તમારે જોતી હોય તો સ્ક્રીનશોટ લઈ લેજો. બધી અલગ અલગ આરતી છે. ઓકે,
કબીર જબ તુમ આયો જગત
સ્ક્રીનશોટ લઈ લેજો.
મનુષ્ય પદારથ હે પરસી ગુરુદેવ.
સવારના નવ પિસ્તાલીસ થઈ ગયા છે અને ચા આવી ગઈ છે પેલી, અને અહીંયા આનંદ આરતીની પ્રિપેરેશન કરે છે. પહેલા કઈ કર્યું એ ખબર નથી, પણ આપણે ફર્સ્ટ ટાઈમ છે તો મજા આવે જોવાની. આ હતી આનંદ આરતી. આ આ છે આનંદ આરતીની પ્રિપેરેશન. પછી પૂરું. કબીર પંથ. જય સ્વામિનારાયણ ભગવાન.
દિલ દરિયામાં ડૂબકી દેના નોંધરા હે જણુ કર્યું પર ધોતી હો, જણુ કર્યું પર ધોતી. હરણું તાર પર જણુ પાર હે, જણુ કર્યું પર ધોતી હો, જણુ કર્યું પર ધોતી.
મારે મંદિરે પધારો,
પ્રેમ ધરીને
મંદિરે પધારો. પ્રેમ ધરીને મારે મંદિરે પધારો. પ્રેમ ધરીને મારે મંદિરે પધારો. સુંદર દુખડા લે વાલા, સુંદર દુખડા લે વાલા. આનંદ મંગલ કરું આરતી. ગંગા જમના દેવા વાલા, જમના દેવા વાલા, જમના દેવા વાલા. આનંદ એ કહે રે પ્રીતમ તમે ઓળખો એ ગાણે, કહે પ્રીતમ તમે ઓળખો એ ગાણે, કહે રે પ્રીતમ તમે ઓળખો એ ગાણે, કહે રે પ્રીતમ તમે ઓળખો એ ગાણે. હરિના જન હરિ દેવા, હરિના જન હરિ દેવા. ભાવ સહિત ભોજન કરું ભાઈ, ભાવ સહિત ભોજન કરું ભાઈ. સુરત કરું કછુ લાગે ન વાર, સુરત કરું કછુ લાગે ન વાર. સાહેબ આયે મેરે ફૂલી રે સમાવો, સાહેબ આયે મેરે ફૂલી રે સમાવો. સાહેબ આયે મેરે ફૂલી રે સમાવો, મગન હોય જાઓ, દીન કો શરણાવ્રત લીજે. દીન કો શરણાવ્રત લીજે. કાહે ગારી કાહે કો દીજે, કાહે ગારી કાહે કો દીજે. દીના કો શરણામૃત લીજે, દીના કો શરણામૃત લીજે. ભરતદાસ સાહેબના શરણ કમલમાં કોટી કોટી બહુવિધિ ભક્તિ કરો સુનો ભાઈ સાધો,
કહે કબીર સુનો ભાઈ સાધો.
ઓહંગ સોહંગ શબ્દ આરાધો,
ઓહંગ સોહંગ શબ્દ આરાધો.
એ ઓહંગ સોહંગ શબ્દ આરાધો.
ઓહંગ સોહંગ શબ્દ આરાધો.
પ્રથમ મંદિર શોક પુરાવા તો પુત્ર ભયો સત સુકરી તત હા પગધારા, સત સુકરે તત પગધારા. હંસા સબ મિલ શબ્દ વસારે, હંસા સબ મિલ. એ કહે કબીર સુનો ધર્મદાસા, મીરા નામ કરો પરકાસા, મીરા નામ કરો પરકાસા. તાહી કે મધ્ય અધિક સુખ ધારા ઉબારા. મન વચ કર્મ તુમરે કોઈ, મન વચ કર્મ તુમરે કોઈ. તાકો આવા ગવન નહીં હોય, તાકો આવા ગવન નહીં હોય. કમલ પરિમલ હોય. કહે કબીર સુનો ભાઈ સાધુ, કહે કબીર ભેદ સુનો મોરા, કહે કબીર ભેદ સુનો મોરા. અગ્ર બાત બહુ તે ઓરા, અગ્ર બાત બહુ તે ઓરા. શ્વેતવારી તે ફૂલ મંગાવા, શ્વેતવારી તે ફૂલ મંગાવા. તો સાહેબ કો આન ચડાવા. હાલો, બોલો ભરતદાસ સાહેબની જય. બોલો સદગુરુ કબીર સાહેબની. આજે આ ધાર્મિક ઉત્સવ કબીર સંપ્રદાયના રીત રિવાજ મુજબ તેમની પાછળ સલાવ શોકા વિધિ તથા આનંદ આરતી વિધિ. અમારા ગુરુદેવ લુણીવાવથી મહંત શ્રી એકસો આઠ ભરતદાસજી સાહેબના કર કમલ દ્વારા આજે આપ સર્વ જોઈ શકો છો, અહીં જ્યોત પ્રગટ થઈ, એમના દર્શન પણ તમે કર્યા. ખૂબ ખૂબ ધન્યવાદ. કિશોરભાઈનો એવો ભાવ હતો કે મારા પપ્પા જાદુ બાપા પાછળ આરતી રાખવી એવું નક્કી કર્યું હતું. હું તો અહીંયા દેન કર્યા દઈને બહાર ગામ વયો ગયો તો વાહે ફોન આવ્યો હોય કે તમે ગમે એ કરો, બાકી એમાં છૂટક્યો નથી. ભરત બાપુને કયો. મેં કીધું ભાઈ મારું તો બાપા હાલે નહીં, હું તો સેવક સૌ, પણ ભરત બાપુને પૂછી લો ભાઈ હા પાડે તો. એટલે એમાં એક દિવસનો ફેરફાર રહેતો હતો. તમને બધાને જો કે ખબર છે કે આપણે મગનભાઈની પાછળ આરતી કરી એકવીસ તારીખે, તો બાવીસ તારીખનો અહીં મેળ હતો તો બાપુને અનુકૂળ આવે. પણ કિશોર એવું કીધું કે નહીં, ત્રેવીસ તારીખે આપણે આરતી રાખવી. તો ભરત બાપુએ માન્ય રાખ્યું. ધન્યવાદ છે ભરત બાપુને કે તે આકડિયા માટે ગમે ત્યારે ભરત બાપુને ફોન કરી તો તરત એસ નો નહીં. આ તમારો ભાવ, આ ભાવ છે ને એટલે ભરત બાપુ આવે છે. આજે જો આ સદગુરુ સમાન આપણા ગુરુદેવ ભરતદાસ સાહેબ આ ગાદી ઉપર બિરાજમાન છે અને તમારી નજર બધાયની ક્યાં છે? જો સાહેબ સામે. એટલે શબ્દો એવા આરતીના છે કે આજ ઘડી મોરી આનંદ કી આવ્યા ગુરુદેવ સાજન. આવા શબ્દ આની અંદર એવા છે. માટે આપણે દરેક પ્રાર્થના કરી કે જાદુ બાપાની પાછળ જે આ શોકા સલાવ અને આનંદ આરતી ઉત્સવ આજે ચાલુ થયો. પહેલા શોકા આરતી પૂરી થઈ, ત્યાર પછી આનંદ આરતી અત્યારે ચાલુ થઈ ગઈ. તો આપણે દરેક આમ આમ હૃદયથી એવો ભાવ રાખીએ કે જાદુ બાપાનો જીવ જ્યાં હોય એનો ત્યાં મોક્ષ થઈ જાય. બોલો સદગુરુ કબીર ભરતદાસ સાહેબની, નીતાબેનની. લખાય હો
સતગુરુ લગન લગાએ હો.
કંઠી માલા તીરથ ઓર દીના કો બહુ જમાએ હો.
એ બ્રહ્માજી કો બહુત જમાએ હો.
કબીર સુનો ભાઈ સાધો,
કબીર સુનો ભાઈ સાધો, સંત સુનો સાધન હો.
સાધુ જીવાય કોતેર પાર, સંત સુનો સાધન હો.
એ ગુરુ સજબન સેવાય સુનો સાધન સુનો સાધન હો.
સાધન હો.
હે વદના નવે કરે સુનો સાધન હો, સુનો સાધન હો. સાધુ નારિયેલ
એ કહે કબીર વાતે સુનો સાધન હો, સુનો સાધન હો.
સુનો સાધન હો, સુનો સાધન હો.
એ બનજારા બીજ સાધુ નારિયેળ લીનો હાથ એ કહે કબીર વાઘેલ છે સુનો સાજન હો, સુનો સાજન હો. એ રાણી ઇન્દ્રમણી તીર્થાત સંત સુનો સાજન હો. કબીર વાઘેલ છે સુનો સાજન હો, સુનો સાજન એ બન જારણ વિનતી કરે સુનો સાજન હો, સુનો સાજન હો. લક્ષ્મણ સાહેબ તીર્થાત સંત સુનો સાજન હો. કહે કબીર વાઘેલ છે સુનો સાજન હો, સુનો સાજન હો. રાણી ઇન્દ્રમણી બંદગી સાહેબ. છેલ્લો શબ્દ આનંદ આરતીનો. શ્વેત સિંહાસન સતર બિરાજે.
હાલો ભાઈઓ, આરતી પતિ, આનંદ આરતી પતિ અને હવે ભોજન આરતી કરવા જઈ. કઈ હતી પેલી આરતી?
પહેલી આરતી સલાવ આરતી કરવામાં આવી, ત્યાર પછી આરતી કરવામાં આવી છે અને ત્યાર પછી પ્રસાદ લઈ અને હવે ભોજન તરફ જઈએ છીએ.
અને હવે ભોજન આરતી. પેલા સલાવ આરતી, આનંદ આરતી એન્ડ then હવે ભોજન આરતી.
પછી ભોજન આરતી.
મજા આવી ગઈ. શું કેવું?
આનંદ થયો ને?
ફૂલ આનંદ થયો. શું કેવું?
બસ આનંદ હોવો જોઈએ.
પણ છેલ્લે ઓલો પંખી ઉડી ગયો. પણ સારું ને? હાલો, આ મારી ને ચલો લાવો.
ઊભા રહ્યો, રૂમાલ નાખે નથી આપી.
કેમ છો? જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ ભાઈ. બસ હવે છેલ્લી મુલાકાત કરી રહ્યા છે, પછી જઈએ.
સાચી વાત ને, આપણે બધા મળીને બહાર નીકળી પછી જઈને હલાય ને.
કોને કોને જય સ્વામિનારાયણ કહો?
બધાને, લીઝાને, પૂજાને, તમારા મમ્મીને, અને તમારા ઓલા આયાંશને મૂકી જાયજો અમારા ઘરે.
બધાને હાલો કહી દીધા. હાલો મૂકી જ જઈશ. એ આ કેમ આમ કરે?
હવે એને જવાની તૈયારી છે.
ફૂલ ફૂલ થઈ ગયું. હાલો મયુરભાઈ, જય સ્વામિનારાયણ, બાય બાય.
બાલાભાઈ ભૂલાઈ જાય.
અરે બાપા, વાહ ભાઈ વાહ. ચલો હવે જઈએ પાછા કમીગઢ. હું કેવું, હાથને રેડી ને?
હા, રેડી છે.
વાહ, ચલીએ હવે સામાન્ય બેગ થઈ ગયો છે. વાહ,
ટિકિટ આપણે છે ને અહીંથી લેવાની છે.
ચલો સુરત.
ચલો સુરત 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 સુરત. ચલો બસનો વેઇટ કરીએ છીએ. હે પીળી લેબ કેવું કામ કરે છે?
સારું કામ.
બહુ સરસ કામ કરે છે.
હમ
તમને ક્યાંય દુખાવો થાય તો લઈ જજો, અમરેલી મળે છે.
નહીં હસુભાઈ આયુર્વેદ નહીં મળજો. એ બાય બાય, ફરી પાછા આવશું. ચલો કમીગઢથી વિદાય કરી રહ્યા છીએ. અરે જય સ્વામિનારાયણ, આવો આવો, અરે આવો આવો, આવી જ જાઓ. આવું છે ને સુરત?
આવવાનું જ ને, તમે લઈ જતા હોય તો.
આવો આવો. ચલો bye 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 bye. Hi, શું છે આ બધું?
બસ સુરતની મજા છે આ.
હા, સુરત સુરત.
બે વાળા એટલા છે.
ચલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. રામ રામ રામ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. એટલે અત્યારે હનુમાન દાદાના આશ્રમે ભગવાનના દાદાના દર્શન સામેથી થાય છે. જો સુતા સુતા મસ્ત દાદાના દર્શન કરી લઈએ અને જઈએ સુરત. બે દિવસ સૌરાષ્ટ્રનો પ્લાન પૂર્ણ કરીએ, મજા આવી ગઈ. હવે જઈએ. હવે અંધારું થઈ ગયું છે I think, તો બ્લોગ બંધ કરીએ, મળીએ હોટલમાં.
નીકળો નીકળો આગળ.
હા લે લે, લસણ વાળું નહીં ખાવ તમે? તમે નહીં ખાવ તો આપણે ત્રણ, તો આપણે બે.
હું નહીં. હું લહણ થોડી ખાઉં છું.
તો ખોટું કર્યું આ બધું. શું હવે
ખબર હશે નથી ખાતી સીનુબેન.
હવે આંખો બંધ કરીને ખાઈ લ્યો ને બે મિનિટ, હું ફેર પડવાનો છે?
એ રીતે
કોકને જો.
આ ફેમસ છે અહીંના.
હા, એ તો વાત છે. અસર નહીં, આ ખાય નહીં, કાઢશે નહીં.
લાય નહીં ભાઈ, આમાં નથી લહણ, લ્યો ની.
નથી નથી લહણ, નથી લહણ.
નકરે હું ન ખાઉં, તેલમાં તળેલું હોય તો લહણ.
હમણાં આમાં સ્નેહ મિલન હતું.
વાહ,
લાઈ શેમાં નાખું ચટણી જોઈએ તો? લાય કાઢી દઉં.
ફૂલ મોજ ભજીયા.
આ આશ્રણી ખોલો.
હાલો,
પણ મારે ખાવા જ નથી. નહીં તો કાંઈ નહીં, ભલે બેઠી.
બહુ મસ્ત છે, મજા પડી ગઈ,
હું તો બે બહુ મસ્ત પડી ગયો,
મોજ પડી ગઈ ને.
હા, ખોલ ખોલ ખોલ.
લાય ખોલ દઉં.
મજા શું કામ છે ખબર? બધા સિંગલ સિંગલ છે એટલે
તો પાણી લઈને આવ્યા હોત તો ખબર પડે.
એટલે જ ને
અગર ખાવાય ન દે તમારે ટંટણિયા.
બધા સિંગલ છે, એક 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 આવ્યા છે.
એટલે કે ટંટણિયા તમારે.
ચલીએ, પહોંચી ગયા. હા, સુરત. જોઈ લો, સામાન આટલો જ હતો. ચલો તો મસ્ત ઘરે પહોંચી ગયા છીએ સેફલી અને બધા સૂતા છે, તો વીડિયો આપણે અહીંયા એન્ડ કરી દઈશું. Thank you so much for watching. Like, follow, share, subscribe કરી નાખજો. મળી નવા વિડીયોમાં. બાય બાય, જય સ્વામિનારાયણ.